ધૂળેટી એટલે રંગોનું પર્વ, પરંતુ મહેસાણા જિલ્લાના વિસનગરમાં ધૂળેટી રંગોથી નહીં પણ એકબીજાને ખાસડા મારીને ઉજવવામાં આવે છે. આ શહેરમાં છેલ્લા એકસો પચાસ વર્ષથી આ પરંપરા ચાલી આવે છે. વિસનગરમાં ધૂળેટીના દિવસે એકબીજાને રંગો નહીં પણ ખાસડા મારવામાં આવે છે, જેને વિસનગરના લોકો ખાસડા યુદ્ધ તરીકે પણ ઓળખે છે. વિસનગરના મંડી બજાર વિસ્તારમાં ધૂળેટીના દિવસે એકસો પચાસ વર્ષથી ખાસડા યુદ્ધની ઉજવણી કરવાની પરંપરા ચાલી આવે છે. જો કે હવે ખાસડાનું સ્થાન શાકભાજીએ લીધું છે. વિસનગરના મંડી બજાર વિસ્તારમાં ધૂળેટીની વહેલી સવારે ઉત્તમ વિભાગમાં વસતા મોદી, ઠાકોર અને પટેલ સમાજના લોકોનું તેમજ દક્ષિણ વિભાગમાં વસતા બ્રાહ્મણો, કંસારા અને વાણિયા સમાજના લોકોનું જૂથ એકઠું થાય છે અને બંને જૂથોએ સામ સામે ખાસડા તેમજ શાકભાજી ફેંકવાનો શરૂ કરતા યુદ્ધ જેવો માહોલ સર્જાય છે. ત્યારબાદ ચોકમાં ખજૂર ભરેલો ઘડો મેળવવા બંને જૂથો વચ્ચે ઘર્ષણ સર્જાય છે. આ યુદ્ધ પૂરું થયા બાદ વિજેતા જૂથને સમગ્ર વિસ્તારમાં ઘરે ઘરે ફરીને ખજૂર ઉઘરાવી શહેરીજનોને વહેંચણી કરે છે. કહેવાય છે કે જેને ખાસડું વાગે તેનું વર્ષ સારું જાય તેવી માન્યતા છે. વર્ષો પૂર્વે આ ખાસડા યુદ્ધની પરંપરા મહારાષ્ટ્રમાં ચાલતી હતી અને તે સમયે ગુજરાત મુંબઈ રાજ્યમાં હતું. ત્યારથી આ યુદ્ધની શરૂઆત અહીં થઈ છે, જે આજે પણ યથાવત છે. ફેર એટલો આવ્યો છે કે હાલ ખાસડાનું પ્રમાણ ઓછું હોય છે. તેનું સ્થાન બટાકા, ડુંગળી, ટામેટા તેમજ રીંગણ સહિતના શાકભાજીએ લીધું છે. ધૂળેટીના દિવસે એકસો પચાસ વર્ષથી વિસનગરવાસીઓએ આ પરંપરાને સાચવી રાખી છે. જોકે હવે ખાસડાને બદલે શાકભાજીનો મારો ચલાવીને આ ઉજવણી થાય છે. આમ તો કોઈને શાકભાજી કે ખાસડું છૂટું મારવામાં આવે તો ઝઘડો થઈ જાય, પણ ધૂળેટીના દિવસે વિસનગરમાં કોઈ પણને શાકભાજી કે ખાસડું મારવાની છૂટ છે. લોકો હોશે હોશે ખાસડા અને શાકભાજીનો માર ખમે છે. આ પણ એક અનોખી પરંપરા છે. ખાસ આ પર્વની ખાસિયત એ છે કે આ ખાસડા યુદ્ધ દરેક જ્ઞાતિના લોકો જોડાય છે અને આખું શહેર એક ભાઈચારાથી અને સમરસતાથી આ પર્વને આનંદ મેળવે છે.
આ એક વિસનગરની પોતાની રીતે સ્વયંભૂ ઉદ્ભવેલી આ એક ખાસડા યુદ્ધની રમત છે અને એને લગભગ એવું કહેવાય છે લોકવાયકા મુજબ કે દોઢસો બસો વર્ષ જૂની આ રમત છે. મંડીના ખાંચા આગળ ચબૂતરો હતો અને ત્યાં ચબૂતરા આગળ બાર મહિનાના જૂના ખાસડા લાઈને અને તેલમાં ડબોરીને રાત્રે તૈયાર કરવામાં આવતા હતા. સવારે અઢાર કોમની આલમ આ ખાસડા યુદ્ધનું રમત રમતી હતી અને જેને ખાસડું વાગે એનું નસીબ આવતા વર્ષે એકદમ સુપર પાવરફુલ થઈ જતું હતું. આ એક રમતને લોકોએ સ્વયંભૂ પકડી રાખી છે. જેમ દરેકમાં પરિવર્તન આવે તેમ અહીંયા ખાસડાની જગ્યાએ ટામેટા, બટાકા, રીંગણાએ સ્થાન લઈ લીધું છે. અત્યારે આ રમતનો ઉત્સાહ જે વર્ષો પહેલા હતો એવો જ જળવાઈ રહેલો છે. વિસનગરની ખમીરવંતી પ્રજા, વિસનગરને આર્થિક ફટકો પડ્યો નાગરિક બેંક, તોય આટલો ઉત્સાહથી વિસનગરે ઉજવ્યું. કોરોનામાં પણ આજ વિસનગરે આ રીતે ખાસડાની રમત ઉજવી હતી, એને કોઈ બંધન નથી નડતું. વિસનગરની જનતા એ લોકપ્રિય તહેવારો માટે ખૂબ જ પ્રચલિત છે અને અહીંયા ચારે બાજુથી એકતા, ભાઈચારો, સમરસ. આજ સુધી કોઈ દિવસ ખાસડાની લડાઈમાં કોઈ કોમી દંગલ, કોઈ અંદર ઇન્ટરનલ કોઈ નાત, બંને નાત વચ્ચેનો ઝઘડો કોઈ કશું ક્યારે નથી થયું. એક આ કોમી એખલાસનું મોટામાં મોટું ઉદાહરણ છે.
આ વિસનગરનું જે ખાસડા યુદ્ધ છે, ખરેખર તો વિસનગરની આન બાન અને શાન છે. લગભગ ક્યારે શરૂ થઈ એની ચોક્કસ માહિતી તો નથી, પણ એવું કહેવાય છે કે અઢીસો ત્રણસો વર્ષથી આ ખાસડા યુદ્ધ ચાલ્યું આવે છે. આની અંદર હોળીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે વહેલી સવારથી સમગ્ર વિસનગરના તમામ નવયુવાન લોકો અહીંયા મંડી બજાર ચોકમાં ભેગા થાય છે. અને પહેલાના જમાનાની અંદર તો પહેલા લોકો પોતાના જૂના ખાસડા બાર મહિના માટે સંગ્રહી રાખતા હતા અને સંગ્રહી રાખી અને આ જે ખાસડાઓ ખરા એ ધૂળેટીના દિવસે સવારે વહેલા બજારમાં લઈ અને એકબીજાના સામે આ ખાસડા ફેંકતા હતા. અને એવું કહેવાય છે કે જેના ખાસડું વાગે તો એના ઉપર કેસર લગાડવામાં આવતું અને કદાચ એનું વર્ષ સારું થાય આવું શકન માનવામાં આવતું. પણ જેમ જેમ સમયમાં પરિવર્તન આવ્યો એમાં આ ખાસડા યુદ્ધમાં પણ પરિવર્તન આવ્યું અને હવે ધીરે ધીરે ખાસડાની જગ્યાએ જૂના શાકભાજી જેવા કે દેટી, રીંગણ, ટામેટા આ ઉપયોગમાં લે છે અને લોકો એન્જોય કરે છે અને એકબીજા સામે શાકભાજી ફેંકે છે. પણ ખરેખર ખૂબ આનંદ અને ઉલ્લાસથી આ તહેવાર ઉજવાય છે. અને ખાસ આ ખાસડા યુદ્ધની વિશેષતા એ છે કે આટલા વર્ષોથી આ ખાસડા યુદ્ધ યોજાય છે, છતાંય પણ અહીંયા ક્યારે આ મંડી બજારના ચોકમાં કોઈ પણ જાતનું તોફાન કે કોઈ પણ જાતની કોઈ કોમી તોફાન થયું નથી અને લોકો એકદમ એકબીજા ઉપર એકદમ શાંતિથી અને ઉત્સવથી આ તહેવાર મનાવે છે. નાના બાળકો, બહેનો, વડીલો આજુબાજુ દુકાનના પાટિયા ઉપર ઊભા રહે છે અને જે નવયુવાનો હોય છે એ એકબીજાના સામ સામે ખાસડા અથવા શાકભાજી ફેંકે છે અને ધૂળેટીના દિવસનો આ ખાસડા યુદ્ધના તહેવારનો આનંદ માણે છે. અને સમગ્ર દેશની અંદર માત્ર અમારા વિસનગરની અંદર જ આ તહેવાર ખૂબ જ શાંતિથી ઉજવાય છે.
આ વિસનગરની એક આગવી ઓળખ અને એક ઐતિહાસિક વર્ષો વર્ષોથી આ ખાસડા યુદ્ધ વર્ષોથી સવારે બધા પૂરોના બધા સમાજના લોકો અહીંયા સવારે વહેલી સવારે કોઈને પણ કંઈ પણ આમંત્રણ વગર બધા સવારે વહેલી સવારે અહીંયા આવી જાય છે. જૂના વર્ષો જૂના ખાસડા સાચવી રાખેલા હોય છે, જે ખાસડા યુદ્ધ અહીંયા રમાય છે આ મંડી માયા બજારની અંદર. અને હવે ખાસડાની જગ્યાએ શાકભાજીએ લઈ લીધેલું છે અને આ એક વિસનગરની આગવી ઓળખ છે.
અહીંયા બંને પક્ષો એ સામ સામે આવી જાય છે અને જેને પણ ખાસડું વાગે અને પછી એનું આખું વરસ સુધરી જાય છે. અને એના પછી મટકી મટકી બાંધીને અને એકબીજાને ઉપર મટકી ફોડવા માટેનો પ્રયત્ન કરવામાં આવે છે. મટકી ફોડવામાં આવે જ્યારે એકબીજાના ગ્રુપો અને એકબીજાના ટોળો ટોળાઓ દ્વારા આ મટકી ફોડવાવાળાને આનંદ અને ઉલ્લાસ સાથે બધા મસ્તી કરતા હોય છે.